નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો સૌથી પહેલાં કપાસની ભારીમાં વાત કરીએ તો પિલો નંબર એકથી લઈને છ સુધી ભારી જોવા મળી રહી છે. અને મિત્રો પાલમાં વાત કરું તો આજે અડસઠ પાલ જોવા મળી રહી છે રહ્યા છે અડસઠ પાલ આવેલા છે. ગયા બુધવાર કરતાં આજે પાલમાં ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને મિત્રો પાલમાં ભારી પણ આવેલી છે, જોઈ શકો છો રિક્ષા એક, બે અને ત્રણ, ચાર, પાંચ અને છ છ મિત્રો ભારી પાલની ભારી જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના કપાસના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
વેસાઈ ગયા હતા, આવીને વેચી ગયા હતા.
ચૌદ ને એકાણું લઈ ગયા એમ જેમાં એક નંબર.
ચૌદસો ને એકાણું સુપર નંબર વન ક્વોલિટી, ચૌદસો ને એકાણું ભાવ થયો છે, જોઈ શકો છો.
એના ચૌદ ને એકાવન છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગયા રામામાં.
એક નંબર,
ચૌદસો ને એકાણું સુપર ક્વોલિટી, ચૌદસો ને એકાણું સુપર એક કપાસ.
એકત્રીસ, ચૌદ એકત્રીસ માં લઈ ગયા રામામાં.
ચૌદસો ને એકત્રીસ બી ગ્રેડ કપાસ.
ચૌદ એકાવન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, ચૌદ ને બ્યાસી લઈ ગયા રામામાં.
એક નંબર.
ચૌદસો ને છ્યાસી સુપર એક ગ્રેડ કપાસ.
હા, દેવસડીને બાલ જાજા લાગે. હે નીતિનભાઈ, દેવસડી જાજુ લાગે.
ચૌદ એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ચૌદ એકાસી માં લગી રામામાં.
નાખવાના
ચૌદસો ને એકાસી સુપર એક ગ્રેડ કપાસ.
ચૌદ એકાસી હાલ નહીં નો હું હાલે. બ્યાસી, એકાણું, છન્નું, ચૌદ ને છન્નું માં લઈ ગઈ રોનકમાં. જોઈ છે બધાને.
ચૌદસો ને છન્નું સુપર એક ગ્રેડ કપાસ.
કેટલી મારી? એકસાઠ, તેર ને એકસાઠ માં લઈ ગઈ એમ એમાં.
તેરસો ને એકસઠ સી ગ્રેડ કપાસ મીડિયમ ક્વોલિટી.
બે એકવીસ, એ આવી ગયા, હે આવી ગયા. હાલો, એકત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ લઈ ગયા આમાં.
એમાં બે નંબર.
એ હાલો એના બાર
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ ભાવ છે બી ગ્રેડ કપાસ.
એકોતેર, ચૌદ એકોતેર, જયશિવમાં ચૌદ એકોતેર.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર ભારત સુપર કપાસ.
લખી લે.
એકાઈ છાસઠ, આ ચૌદ ને સાઠ માં લઈ ગયા રામામાં.
ચૌદસો ને છાસઠ મીડિયમ સુપર કપાસ.
એને તેર ને છાસઠ.
એ એ લખી.
એકોતેર, એકાસી, તેર ને એકાસી લઈ ગઈ રામામાં.
તેરસો ને એક્યાસી સી ગ્રેડ કપાસ, મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો જે બુધવારે મિત્રો બજાર ખુલ્યું હતું પંદરસો ને એકસઠ રૂપિયાનું અને અત્યારે મિત્રો હાઈએસ્ટ ક્વોલિટીમાં ચૌદસો ને છન્નું રૂપિયા સુધીના ભાવ ખુલેલા છે. તમે આગળ વિડીયોમાં જોઈ લીધા છે. આજે મિત્રો અંદાજિત સાઠથી પાસઠ રૂપિયા આસપાસનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે કપાસની બજારમાં ફરીવાર એક મોટો ઘટાડો આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, વિડીયોમાં તમે ભાવ જોઈ જ લીધા છે. મિત્રો, હજી કે.